નજર કરીએ વિરમગામ, ગુજરાત સહિત દેશ દુનિયાના સમાચાર CMM TOP NEWS પર. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM Bharat news. Ahmedabad ગ્રામ્ય જિલ્લા police Viramgam town rural police station દ્વારા સ્વામી વિવેકાનંદ ટાઉન હોલ, વિરમગામ ખાતે વિવિધ સરકારી લોન સહાય યોજના અંગે માર્ગદર્શન સેમિનાર યોજાયો હતો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત લોકોને પોલીસ અધિકારીઓ દ્વારા વિગતવાર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આયુર્વેદ શાખા, જિલ્લા પંચાયત અમદાવાદ દ્વારા માંડલ તાલુકા ખાતે આયુષ સેવાઓનો વ્યાપ વધારવા માટે ફરતું હોમિયોપેથિક અને આયુર્વેદિક દવાખાનું, એટલે કે મોબાઈલ વાનમાં ફરતું દવાખાનું શરૂ કરવામાં આવ્યું છે. મહેમાનોના વરદ હસ્તે માંડલ ખાતે લોકાર્પણ કરવામાં આવ્યું. દર મહિનાના બીજા અને ચોથા મંગળવારે માંડલ અને વિઠલાપુરા ખાતે ફરતું આયુર્વેદિક અને હોમિયોપેથિક દવાખાનું સેવાઓ આપશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે 165માં ઇન્કમટેક્સ દિવસ નિમિત્તે અમદાવાદ ખાતે રાજ્યના આયકર વિભાગ દ્વારા આયોજિત કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા તથા દેશ અને રાજ્યની વિકાસગાથામાં આવકવેરા થકી પોતાનું અનન્ય યોગદાન આપતા ગુજરાતના અગ્રણી કરદાતાઓનું સન્માન કર્યું. મુખ્યમંત્રીએ કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં કરદાતાઓની મૂડીનો જનકલ્યાણની યોજનાઓમાં સુયોગ્ય રીતે ઉપયોગ થઈ રહ્યો છે. ગુજરાતના પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં ધજા ચડાવવાને લઈને ટ્રસ્ટ દ્વારા નિયમ તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં અંબાજી મંદિરના શિખર પર ભક્તો દ્વારા ખાનગી કે મંદિરના બીજા મહારાજો પાસે ધજા ચડાવી શકાશે નહીં. અંબાજી ખાતે સખી મંડળ દ્વારા મહિલાઓ જાતે જ ધજા બનાવવાની કામગીરી કરી રહી છે, જેમાં અગાઉ એજન્ટો અને મહારાજ 3000થી લઈ 11,000 સુધી રૂપિયા ભક્તો પાસેથી પડાવતા હતા. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી રહ્યો છે, ત્યારે સુરતના માંગરોળ તાલુકાના વાંકલ ગામે સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ SDRFની ટીમ દ્વારા 21 વ્યક્તિઓને રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. આ ઉપરાંત સિમોદરા ગામમાં 39 લોકો સહિત 8 પશુઓને રેસ્ક્યુ કરાયા હતા. કાઠમંડુમાં વિમાન ક્રેશ, 18ના મોત. ત્રિભુવન એરપોર્ટ પર ટેકઓફ દરમિયાન દુર્ઘટના સર્જાઈ. વિમાન 21 વર્ષ જૂનું હતું. વિમાનમાં આગમાં લપટાયું હતું. માત્ર પાયલોટનો બચાવ, તમામ મુસાફરોના થયા મોત. સુપ્રીમ કોર્ટના કામકાજના સમયમાં ફેરફાર, 1 ઓગસ્ટથી નવા નિયમોનો અમલ. સુપ્રીમ કોર્ટના કામકાજના કલાકો અંગે પોતાના નિયમોમાં સુધાર કર્યો, જે મુજબ નવા કામકાજનો સમય સવારે 10થી સાંજના 5 વાગ્યા સુધીનો રહેશે. કોર્ટ ઓફિસ રજાના દિવસે અને બીજા અને ચોથા શનિવારે બંધ રહેશે. સુપ્રીમ કોર્ટના આ નવા નિયમનો 1 ઓગસ્ટથી લાગુ થશે.
ઇથોપિયા ભૂસ્ખલને વેર્યો વિનાશ, બાળકો, સગર્ભાઓ સહિત 157 લોકોના મોત, 5 લોકોને કાદવમાંથી જીવતા બહાર કાઢવામાં આવ્યા. રાહુલ દ્રવિડને મળશે મોટું સન્માન. ઓલિમ્પિકમાં ક્રિકેટના સમાવેશ બાદ પેરિસ આવવા મળ્યું આમંત્રણ. પેરિસ ઓલિમ્પિક ટૂંક સમયમાં શરૂ થવા જઈ રહ્યો છે. હવે પછીનો ઓલિમ્પિક રમતોત્સવ 2028માં લોસ એન્જલસ ખાતે યોજાશે. આ ઓલિમ્પિકમાં ભારતની સૌથી લોકપ્રિય રમત એવી ક્રિકેટનો પણ સમાવેશ કરવામાં આવશે. આજે 24મી જુલાઈએ બજેટના બીજા દિવસે શેરબજારમાં ઘટાડો જોવા મળ્યો હતો. સેન્સેક્સ 280 પોઈન્ટના ઘટાડા સાથે 80,148 પર બંધ રહ્યો હતો. તે જ સમયે નિફ્ટી 65 અંક ઘટીને 24,413ના સ્તર પર બંધ રહ્યો હતો. સેન્સેક્સના 30 શેરોમાંથી 20માં ઘટાડો અને 10માં વધારો જોવા મળ્યો હતો. સીએમએમ ન્યૂઝ સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.